પાટણના રીજીયોનલ સાયન્સ સેન્ટર ખાતે આજે અઢાર મે બે હજાર ચોવીસના રોજ આંતરરાષ્ટ્રીય મ્યુઝિયમ દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં બસોથી વધુ સહભાગીઓએ મ્યુઝિયમનું મહત્વ પર લોકચર્ચા, ભારતના સંગ્રહાલયો વિશે સાયન્ટિફિક શો તથા શિક્ષણ અને સંશોધન માટે સંગ્રહાલયો વિષય પર ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું હતું. નિષ્ણાત ગાઈડ દ્વારા સહભાગીઓને મ્યુઝિયમના પ્રાકૃતિક અને વૈજ્ઞાનિક મહત્વ, મ્યુઝિયમના પ્રકારો, તેનાથી થતા લોકોને ફાયદા, ભારતના અલગ અલગ મ્યુઝિયમો વિશે જાણકારી આપી હતી, જે જાણીને સહભાગીઓ આનંદિત થયા હતા. સાયન્સ સેન્ટરના ડોક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીએ જણાવ્યું હતું કે આ દિવસનો ઉદ્દેશ સંગ્રહાલયો વિશે જનજાગૃતિ વધારવાનો તથા કલાત્મક, સાંસ્કૃતિક, ઐતિહાસિક, પરંપરાગત અને આકર્ષક કલાકૃતિઓના અમૂલ્ય ભંડારના સંવર્ધન અને લોકો વચ્ચે પરસ્પર સમજણ, સહકાર અને શાંતિના વિકાસનું એક મહત્વપૂર્ણ માધ્યમ છે. સંગ્રહાલયોના જ્ઞાન અને આંતરરાષ્ટ્રીય દ્રષ્ટિ ભંડાર આપે છે અને આ વર્ષે આંતરરાષ્ટ્રીય મ્યુઝિયમ દિવસની થીમ છે શિક્ષણ અને સંશોધન માટેના સંગ્રહાલયો.